રાપર તાલુકાના બેલા ગામે પ્રવીણ રાઠોડ નામના તેર વર્ષીય સગીરની હત્યા કરનાર ત્રણેય બાળ આરોપીઓ ઝડપાઈ ગયા. વાગડ પંથકમાં ચકચાર મચાવનાર પ્રવીણ નામોરી રાઠોડ નામના તેર વર્ષીય તરુણની ગઈકાલે બપોરે થયેલી હત્યા મામલે બાલાસર પોલીસે મરણ જનારના ત્રણ મિત્ર એવા આરોપી ત્રણ સગીરોને ઝડપી લીધા હતા. સમગ્ર કચ્છમાં ચકચારી હત્યાની આ ઘટના બાદ પકડાયેલા ત્રણ સગીર આરોપીઓની તેમના માતા પિતાની હાજરીમાં કબજો મેળવી અટકમાં લેવાયા બાદ પૂછપરછમાં બહાર આવેલી વિગત પ્રમાણે મરણ જનારના મોબાઈલમાં (ફ્રી ફાયર) ગેમ હતી, જેનું ID આરોપીઓ મેળવવા ઈચ્છતા હતા, પરંતુ મરણ જનાર તરુણે ID ન આપતા આરોપીઓ ઉશ્કેરાયા હતા અને પ્રવીણ રાઠોડનું કામ તમામ કરી નાખવાનું નક્કી કર્યું હતું. ગઈકાલે બપોરે તેઓ પોતાની સાથે છરી જેવું જીવલેણ હથિયાર સાથે રાખી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર પાછળ આવેલ બગીચામાં છુપાયા હતા. આ દરમિયાન મરણ જનાર પોતાના ખેતરેથી ઘરે જવા નીકળ્યો ત્યારે આરોપી ત્રણેય સગીરોએ મરણ જનાર પ્રવીણને બગીચામાં બોલાવી (ફ્રી ફાયર) ID મામલે બોલાચાલી કરી આરોપીઓ પૈકીના એક આરોપીએ મરણ જનારને પકડી રાખી અને બાકીના બે આરોપીઓએ ઘાતક છરી વડે તેના પર હુમલો કરી ગળું કાપી નાખ્યું હતું અને પેટમાં પણ છરી હુલાવી દીધી હતી. બાદમાં આ આરોપીઓ મૃતકની લાશને લઈ નજીકમાં ચાલી રહેલ તળાવના કામ નજીક લઈ ગયા હતા, જ્યાં માટીના ખાડામાં લાશ નાખી દીધી હતી. પરંતુ ત્યાં માટી લેવા આવેલ ટ્રેક્ટર ચાલકની નજર જતા આ આખી ઘટના સામે આવી હતી. નોંધનીય છે કે મોબાઈલ ગેમને કારણે બનેલી હત્યાની આ ઘટનાએ વાગડ સહિત કચ્છભરમાં ચકચાર સાથે અરેરાટી ફેલાવી દીધી છે. આ અંગેની વિગતો આપતા પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ ભચાઉ વિભાગ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડાએ વિગતો આપતા જણાવ્યું હતું કે,
ફરિયાદીના ભાઈ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણેય બાળ કિશોરો, આમ આ ચારેય લોકો મિત્રો હતા અને અવારનવાર મોબાઈલમાં (ફ્રી ફાયર) નામની ગેમ રમતા હતા. ફરિયાદીના ભાઈને દ્વારા આ લોકો આ લોકો પાસેથી જે (ફ્રી ફાયર) ગેમનું ID છે એ માગવામાં આવતા ID ફરિયાદીના ભાઈ દ્વારા ન આપવામાં આવતા આ બાબતે આ ત્રણેય બાળ કિશોરોએ બંદૂક રાખી ફરિયાદીના ભાઈને બગીચામાં બોલાવી અને એકે પકડી રાખી બીજા બે જણાએ છરી વડે જીવલેણ હુમલાઓ કરી હત્યા નિપજાવેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા સમજી માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરોને આગળની તેમના વાલી રૂબરૂ કબજો મેળવી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.